કતારગામ વિસ્તારમાં રહેતા મૂળ અમરેલી જિલ્લાના રહેવાસી રત્ન રત્નકલાકારની બાવીસ વર્ષની પુત્રીની દોઢ વર્ષ અગાઉ ઇન્સ્ટાગ્રામ ઉપર રત્ન કલાકાર જતીન કિશોર ગજેરા સાથે મિત્રતા થઈ હતી બંને એકબીજાના મોબાઈલ નંબરની આપલે કર્યા બાદ વોટ્સએપ ઉપર વાત પણ કરતા હતા તે દરમિયાન જતીન કહેવાતી યુવતીએ પોતાના ફોટા મોકલાવ્યા હતા પરંતુ ત્યારબાદ યનકીન પ્રકારે જતીન યુવતીનો પીછો કરી કરણગઢ કરતો હતો અને વરાછાના કામનાથ મહાદેવ મંદિર પાસે બોલાવી કોર્ટ મેરેજના ફોમ ઉપર સહી કરવા કહ્યું હતું પરંતુ યુવતી ઇનકાર કરતા જતીને ફોટો વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો હું ફેલીલો ભાઈ જ છું ગ્રીષ્માની જેમત તને પણ મારી નાખીશ તેવી ધમકી આપી હતી જેથી યુવતી ડરી ગઈ હતી અને જતીના કહેવા મુજબ વકીલની ઓફિસમાં જઈ કોર્ટ મેરેજના ફોમ ઉપર સહી પણ કરી હતી બંનેના સાથે ફોટા પાડ્યા હતા પરંતુ ત્યારબાદ જતીને યુવતીના ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા જેથી યુવતીએ સમગ્ર બાબતની જાણ તેના કાકાને કરી હતી અને ફરિયાદ નોંધાતા ચોક બજાર પોલીસે તેની ધરપકડ કરી છે ગઈકાલના રોજ એક યુવતી કે જે પોતાના પરિવાર સાથે ચોક બજાર પોલીસે અમારી રૂબરૂ મળેલા હતા જે યુવતી પોતાની રડતા રડતા પોતાની આપવીતી કહેલી કે જે એક છોકરા મારફતે કે જેનું નામ જતીન ગજેરા છે જેની સાથે સોશિયલ મીડિયા મારફતે તેની ઓળખાણ થઈ અને તેની સાથે સંબંધો હતા જે બાબતે છોકરીને અવારનવાર મળતો અને પચવણી કરવા માટેની રજૂઆત કરેલી કે જેથી વનવે એક સાઈડના લવ તરફથી આ છોકરીને ખ્યાલ આવતા અવારનવાર છોકરો છોકરીના ઘરે જતો અથવા તો સોસાયટીમાં જતો અને તેને ધમકી આપતો અને એવું જણાવતો કે જો તું મારી નહીં થા તો હું કોઈની થવા નહીં દઉં અને જે ગ્રીષ્માન હાલત થયા એવા હાલ તારા કરી જે બાબતની ગંભીરતા લઈ સુપીરિયર અધિકારીના માર્ગદર્શન મુજબ તેના વિરુદ્ધમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે આરોપીને અટક કરવામાં આવેલ છે અને આરોપીની આગવી ઢબે પૂછપરછ કરતા તેણે જણાવ્યું કે ઇન્સ્ટાગ્રામ મારફતે અમારે અવારનવાર મેસેજથી વાતચીત થતી હતી અને લવ મેરેજ બાબતે પણ વાતચીત થયેલી હતી જે બાબતે હવે છોકરીને પોતાની સામેવાળા સાથે રિલેશન ન રાખવા હોવાથી છોકરો તેના પાછળ પડી ગયેલો હતો અને ખૂબ જ હેરાન પરેશાન કરતો હતો જે બાબતની આરોપીની અટક થયેલ છે ને તપાસ ચાલુ છે